રાજુભાઈ, એમ પૂછું છું કે ક્યારે રફીક બનવાના છો?
25 તારીખે અમને 25 તારીખે એચએમએ બોલાવ્યા છે.
હા, હર્ષભાઈએ બોલાવ્યા છે, હર્ષ સંઘવીએ.
હલો, હા હા,
અને જો વાત ના સાંભળવામાં આવે તો?
તો પછી કરીશું આગળનો કાર્યક્રમ.
અચ્છા, અને કેટલા લોકો સાથે ધર્મ પરિવર્તનની વાત છે?
અત્યારે તો 150ની વાત છે.
જય શ્રી રામ દર્શક મિત્રો, raju solanki 25 તારીખના રોજ હર્ષ સંઘવી સાથે મિટિંગ કરવા જઈ રહ્યા છે અને તેમાં તેઓના મુદ્દા કહેવાના છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તેઓ જયરાજસિંહની અટકાયત કરવામાં સફળ થાય છે કે પછી તેઓ અત્યારે હાલ પૂરતા જેલની બહાર જ રહેશે. ત્યારે અત્યારે આ એક ન્યૂઝ રિપોર્ટર સાથે તેમની વાતચીત થઈ હતી, તેમાં તેઓ જણાવી રહ્યા છે કે તેઓ 150 જેટલા લોકો સાથે ધર્મ પરિવર્તન કરશે અને ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાથે મિટિંગ કરશે અને તેમની વાત સાંભળવામાં નહીં આવે તો તે હવે 150 દલિતો સાથે રાજુમાંથી રફીક એટલે કે મુસ્લિમ ધર્મ અપનાવશે અને તે લોકોને પણ તેમની સાથે ધર્મ પરિવર્તન કરવા માટે કહેશે. એ ઉપરાંત તેઓએ કોલ રેકોર્ડિંગમાં શું કહ્યું તે ચાલો સાંભળીએ આપણે કોલ રેકોર્ડિંગ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને આવા ઘટના વિશે દરેક માહિતી સૌથી પહેલાં મળતી રહે અને 25 તારીખે શું ન્યૂઝ આવશે એ પણ આપણી ચેનલની અંદર સૌથી પહેલાં આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વાત સાંભળી લઈ તો ઠીક છે, ના સાંભળે તો પછી અમે અરજી કરી દઈશું.
અચ્છા, અને ત્યાં તમે શું વાત કરવાના છો હર્ષ સંઘવી સાથે? કઈ માંગણીઓ મૂકવાના છો?
અમે અમારી રજૂઆત લખીને આપી હતી, અમારા જે 17 મુદ્દા છે એ બધા.
હમ. અને જો વાત ના સાંભળવામાં આવે તો?
તો પછી કરીશું આગળનો કાર્યક્રમ.
અચ્છા, અને કેટલા લોકો સાથે ધર્મ પરિવર્તનની વાત છે?
અત્યારે તો 150ની વાત છે.
ઓકે, એટલે 25 તારીખે નિર્ણય લેશો?
હા, 25 તારીખે અમને સાંભળવાના છે.
હા,
પછી અમારી વાત જો રહી તો ઠીક છે, નકર પછી ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ આગળ જાય ને અમારી જે બાઇક રેલી છે એ ગાંધીનગર જાય.
બાઇક રેલી પણ કરવાના છો?
હા, 13 ઓગસ્ટે નીકળવાની વાત છે અહીંથી.
ઓકે, કઈ તારીખે?
13 ઓગસ્ટ, 15 ઓગસ્ટે ત્યાં પૂગવાનું છે.
13 ઓગસ્ટ. ઓકે, અચ્છા.
25 તારીખે ખબર પડે હવે.